સૌ દર્શક મિત્રોને ભરતસિંહ પરમારના સાદર નમસ્તે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો મારો વિષય છે, સૌ વાહન ચાલકો સાવધાની વર્તે. આ વિષયની વાત એટલા માટે કરવી પડી છે કે સવારે ઉઠતા જ છાપાઓમાં, ટીવી ઉપર અને સોશિયલ મીડિયામાં જ્યારે અકસ્માતના ભયંકર દ્રશ્યો જોઈએ છીએ ત્યારે આપણને ખૂબ કમકમાટી ઊભી થાય છે અને ખૂબ દુઃખ થાય છે. ક્યાંક ને ક્યાંક આપ સૌને લાગતું હશે, મને પણ લાગે છે કે અકસ્માતનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. નિર્દોષ યુવાનો, એમની અનમોલ જિંદગી ક્યાંક ને ક્યાંક રોડ ઉપર તોતિંગ વાહનોના પૈડા નીચે કચડાઈને પૂર્ણ થઈ રહી છે. ત્યારે આજના લાભ પાંચમના દિવસે સૌ વાહન ચાલકોને મારી નમ્ર અપીલ અને વિનંતી છે કે નવા વર્ષમાં આવો, આપણે સૌ એક સંકલ્પ કરીએ, એક પ્રતિજ્ઞા કરીએ કે હું મારું વાહન સાવધાનીપૂર્વક ચલાવું, મારા વાહનથી કોઈની જિંદગી ખપી ન જાય, મારા વાહનથી કોઈની જિંદગી વાહનના પૈડા નીચે પૂર્ણ ન થઈ જાય એની હું ચિંતા કરું. તો મને લાગે છે કે આવો સંકલ્પ આપણે બધા સાથે મળીને કરીશું તો કંઈક લોકોનું જીવન બચી જશે. આપણે સમજીએ છીએ કે અકસ્માત કરવાનો કોઈનો ઈરાદો નથી હોતો, અકસ્માત અનાયાસે થઈ જતો હોય છે. પણ આજકાલ જે આપણે જોઈ રહ્યા છીએ, આ ભાગ દોડની હરીફાઈમાં કેટલાક અકસ્માતો જે સર્જાય છે એ આપણી ભૂલોના કારણે સર્જાય છે. વધુ ઝડપથી વાહન દોડાવવું, નશો કરીને વાહન ચલાવવું, બેદરકારીપૂર્વક વાહન ચલાવવું, આરટીઓના નિયમનું ઉલ્લંઘન કરીને વાહન ચલાવવું, આ બધા કારણોને લઈને ક્યાંક ને ક્યાંક અકસ્માતનો ભોગ નિર્દોષ લોકો બનતા હોય છે. તો શું આપણને કોઈના જીવનની ચિંતા ન થાય? કેટલું મોંઘું જીવન, કેટલું અનમોલ જીવન, અને એ જિંદગી આપણા હાથે આપણા વાહનના કારણે બેફિકરાઈથી વાહન ચલાવીએ એમાં જો છીનવાઈ જાય તો ક્યાં કોકનો દીકરો, ક્યાં કોકની દીકરી, કોઈના મા બાપ, એનું જીવન છિન્ન ભિન્ન થઈ જતું હોય છે. ત્યારે શું એ ચિંતા આપણે ન કરી શકીએ? કરી શકાય. તો એક નાનકડો સંકલ્પ ઘણા બધા લોકોનું જીવન બચાવી શકશે. આજકાલ રોડ ઉપર નિયમને નેવે મૂકીને અને ક્યાંક ને ક્યાંક વ્યસન કરીને જે લોકો વાહન ચલાવે છે એમને ખબર નથી હોતી કે મારા વ્યસન કરવાથી હું તમામ નિયમો નેવે મૂકીને જ્યારે વાહન ચલાવીશ ત્યારે કોકનો લાડકવાયો દીકરો મારા વાહનની અડફેટે આવીને જીવ ગુમાવે, ત્યારે એ જેના ઘરનો દીકરો કે દીકરી કે કોઈ ઘરનો મોભ જ્યારે તૂટે છે ત્યારે એના ઘર ઉપર બહુ મોટી આફત આવી પડતી હોય છે. એના વૃદ્ધ મા બાપની જ્યારે લાકડી છીનવાઈ જાય, વૃદ્ધ મા બાપનો જ્યારે રોટલો છીનવાઈ જાય, ત્યારે એને કેટલું દુઃખ થતું હશે, એના પરિવાર ઉપર કેવા દુઃખના પહાડો તૂટી પડતા હશે. ત્યારે અમારી વાત એટલા માટે આજે કરવી પડી છે કે એક નાનકડો સંકલ્પ અનેક લોકોની જિંદગી બચાવી લેશે. હું ઘણીવાર મારા વાહનમાં જતો હોઉં ત્યારે મારા ડ્રાઈવરને કહું કે સાંજનો સમય હોય, કેટલાય લોકો પોતાના કારખાનામાંથી કામ કરીને ઘરે જતા હોય, ખેતરમાંથી કામ કરીને ખેડૂત ઘરે જતો હોય, એ સાયકલ ઉપર સવાર હોય, સ્કૂટર ઉપર સવાર હોય, ત્યારે નાના વાહનોની ચિંતા મોટા વાહનોએ કરવી પડશે. એના ઘરે ક્યાંક ને ક્યાંક એના મા બાપ, એના બાળકો રાહ જોઈને બેઠા હોય કે મારો બાપ મજૂરી કરવા ગયો છે, મારા પિતાશ્રી ક્યાંક ને ક્યાંક કે મારો ભાઈ ક્યાંક ને ક્યાંક કારખાનામાં નોકરી કરવા ગયો છે, હમણાં આવશે, હમણાં આવશે, એવો પરિવાર રાહ જોઈને બેઠો હોય છે. અને એ દીકરાને ક્યાંક રસ્તામાં કોકની ભૂલને કારણે અકસ્માત થઈ જાય તો કેવી પરિસ્થિતિ સર્જાય છે.
એક દિવસ હું મારું વાહન લઈને રોડ ઉપર જતો હતો, ઘર તરફ. ટોળું વળેલું હતું. ગાડી ઊભી રાખી, જોયું, અકસ્માત થયો હતો. આશાસ્પદ બે યુવાનો વેર વિખેર હાલતમાં ત્યાં પડ્યા હતા. પ્રાણ પંખેરું ઉડી ગયેલું હતું. બીજી બાજુ એનું એક ખાલી ટિફિન પડ્યું હતું. સવારે ટિફિન લઈને ગયેલો એ કામદાર, એ યુવક, કોઈનો લાડકવાયો દીકરો, એક ડમ્પરના અથડાવાથી રોડ ઉપર પટકાઈ પડ્યા હતા બંને દીકરાઓ. એ જોઈને મને એમ થયું કે અરે અરે અરે, એના બાળકો, એની પત્ની, એની મા ઘરે રાહ જોતા હશે કે મારો દીકરો હમણાં કામ કરીને ઘરે આવશે, સાથે ભોજન કરીશું, સાથે રોટલો ખાઈશું. એના બાળકો, એની મા, એને બાપ, એને ખબર પડશે કે મારો દીકરો તો રોડ ઉપર અકસ્માતમાં મરાયો છે, એનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે, એનું ખાલી ટિફિન પડ્યું છે રોડ ઉપર. એના ઘરના લોકો આ વાત જાણશે તો એના ઉપર દુઃખનો પહાડ તૂટી પડશે. ત્યારે આજના દિવસે આપણે સૌ સંકલ્પ કરીએ કે આ ગુજરાત અને સારા દેશની અંદર અકસ્માતના કારણે હજારો લોકોનું મૃત્યુ થઈ રહ્યું છે. શું આપણે કોઈના જીવનની ચિંતા ન કરી શકીએ? આપણી જવાબદારી બને છે, આપણી ફરજ બને છે કે હું મારું વાહન હું સાવધાનીપૂર્વક ચલાવું, મારા વાહનથી કોઈને સહેજ પણ ઈજા ન થાય. કારણ કે આ મનુષ્યનો દેહ, એની કેટલી કિંમત આપણે આંકી શકીએ છીએ. બહુ મોંઘું જીવન છે, દરેકના માટે મોંઘું જીવન છે. એટલે આપણા વાહનના કારણે, આપણા વાહનના પૈડા નીચે કોઈની જિંદગી ન કચડાઈ જાય એની ચિંતા આપણે આજથી કરીએ. અને સૌ વાહન ચાલકો, સૌ ડ્રાઈવર ભાઈઓ એની ચિંતા કરે કે હું નવા વર્ષમાં એવી રીતે સાવધાનીપૂર્વક વાહન ચલાવીશ કે હું નાના વાહન ચાલકોની ચિંતા કરીશ.
આજકાલ ટીવીના પડદા ઉપર આપણે જોઈએ છીએ, મોટા મોટા તોતિંગ વાહનો કેવા બેફિકરાઈથી વાહન ચલાવે છે. એ નાના વાહનની ચિંતા નથી કરતા, કોઈની જિંદગીની ચિંતા નથી કરતા. ત્યારે એવા મિત્રોને મારે નમ્ર અપીલ છે કે વાહન એ ધંધા અને રોજગાર માટે છે, વાહન આપણી સવલત માટે છે. આપણા વાહનથી કોઈનું જીવન છીનવાઈ જાય, આપણા અકસ્માતથી કોઈની જિંદગી બરબાદ થઈ જાય, એના માટે નથી. કોઈના ઘરની ખુશીને આપણે છીનવવી નથી. તો નવા વર્ષમાં આપણે સંકલ્પ કરીએ કે હું મારું વાહન આજથી સાવધાનીપૂર્વક ચલાવીશ અને મારા વાહનથી કોઈના ઘરનો દીવો બુઝાય એવું કામ મારા હાથે ન થાય એની હું ચિંતા કરીશ, એની હું કાળજી રાખીશ. અને નવા વર્ષમાં પરમપિતા પરમાત્માને પરમ પ્રાર્થના કરીએ કે હે ભગવાન, મને નવા વર્ષમાં એવી શક્તિ આપજો, એવી બુદ્ધિ આપજો, એવું બળ આપજો કે હું મારું કામ, મારી ફરજ હું નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરું અને મારું વાહન એવી સાવધાનીપૂર્વક ચલવું. સરકારે કાયદાઓ બહુ બનાવ્યા છે, નિયમો ખૂબ બનાવ્યા છે, સલામતી માટેના નિયમો છે. એ સૌની સલામતીના નિયમોને હું વળગી રહું, નિયમોનું હું પાલન કરું અને કોઈના ઘરનો દીવો મારા હાથે ન બુઝાય. ભગવાન, મને એવું બળ આપો. અને મારો સંકલ્પ નવા વર્ષનો છે, એ સંકલ્પને વર્ષ દરમિયાન એનું આચરણ કરવું. અને ચાલો સૌ સાથે મળીને વાહન ચાલકો આવો સંકલ્પ કરીએ કે જેના કારણે કોઈના ઘરનો દીવો ન બુઝાય, કોઈની જિંદગી ન પૂરી થાય, એ માટે ભગવાન સૌને બળ આપે, શક્તિ આપે અને આ સંકલ્પને વળગી રહેવા માટેની પણ શક્તિ આપે એવી વાત સાથે આ મારા વિચારને મૂક્યો છે. આ વિચારને સૌ વળગી રહીએ. સૌનો આભાર. જય હિન્દ. સૌને મારા નવા વર્ષના પણ અભિનંદન, શુભેચ્છાઓ.